મેષ રાશિ, મેષ લગ્નના જાતકો માટે આ ગુરુ ગ્રહનું રાશિ પરિવર્તન કેવું ફળ આપશે? તારીખ 1 મે 2024થી ગુરુ ગ્રહ મેષ રાશિ છોડી વૃષભ રાશિમાં તારીખ 14 મે 2025 સુધી ગોચર કરશે. મેષ રાશિમાં બીજા ધન સ્થાને ગુરુનું ગોચર થશે. ગુરુ પોતાના શત્રુના ઘરમાં આવશે. મેષ રાશિના જાતકને કુટુંબ, પરિવાર, ભાઈ બહેનો વગેરે સાથે અણબનાવ કરાવે. કૌટુંબિક અશાંતિ અને મન દુઃખના પ્રસંગ થાય. કૌટુંબિક વ્યવસાયિક કાર્યો ગૂંચવાય. કુટુંબના સભ્યો તમારી ફાઇનાન્શિયલ સ્થિતિ નબળી પડતા તમારી ઉપર દોષનો ટોપલો ઢોળે. વડીલ વર્ગની બીમારી પાછળ ખર્ચ થાય. નજીવી બાબતમાં પરિવારના સભ્યો સાથે મન દુઃખના પ્રસંગો બને. તમે આંતરિક માનસિક ગૂંગળામણ અનુભવશો. તમારી હિત અને અહિતની દ્રષ્ટિએ તમારી કસોટી થતી જણાય. મેષ રાશિના જાતકોએ ઉતાવળિયો નિર્ણય લેવો યોગ્ય નથી. પુરુષાર્થનું ફળ હકારાત્મક ન મળતા પરિવારના સભ્યો તરફથી તમને પરેશાનીમાં વધારો થાય. પારિવારિક નાણાકીય વહેંચણીના પ્રશ્ને વિવાદો થાય, તેની ખાસ તકેદારી રાખવી. તમારા અંગત સંબંધો બગડે નહીં તેનું વિશેષ ધ્યાન રાખવું. જે લોકો નોકરી કરે છે તેમને આવેશ, ઉશ્કેરાટ અને ઉતાવળમાં આવી નોકરી છોડવાની ભૂલ ન કરવી. નોકરિયાત વર્ગને ઉપરી વર્ગ સાથે અણબનાવ રહે. જે લોકો નવી નોકરીની શોધમાં છે તેમને સારી નોકરી મળે. નોકરિયાત વર્ગને બઢતી અને પ્રમોશન પણ મળે. પ્રાઇવેટ ક્ષેત્રમાં નોકરી કરતા કર્મચારીને તમારા કામની કિંમત થતી જણાય. જે લોકો વ્યવસાય કરે છે તેમને નવા ઓર્ડર મળે. ધંધામાં સારી આવક થાય. જે લોકો ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરે છે, જે જમીન મકાનનું પ્રોપર્ટીનું કાર્ય કરે છે, શેર સટ્ટાકીય કાર્ય કરે છે તેમને કાયદામાં રહી સરકારના નિયમોનું પાલન કરી ધંધો કરવો. જો તમે સરકારના નિયમથી બહાર રહી વ્યવસાય કરશો તો સરકારી ખાતાકીય મુશ્કેલીઓમાં વધારો થશે. ઇન્કમટેક્સ, જીએસટીના ચક્કરમાં કોઈ કાયદાકીય મુશ્કેલીમાંથી તમને પરેશાની ઊભી થાય. આ સમયે કોઈ ખોટી લાલચમાં આવી ફસાવવું નહીં. કોઈ નાણાકીય લેવડ દેવડમાં વિશેષ ખાસ ધ્યાન રાખવું. કોઈ જૂની કાયદાકીય આટીગુટીમાંથી તમે બહાર આવશો. કોઈ કોર્ટમાં ચાલતા વિવાદમાં તમારા તરફી જજમેન્ટ આવે અથવા સમાધાનથી જૂના પ્રશ્નોનું સમાધાન થાય. જે લોકોના સંતાનો વિદેશમાં વસવાટ કરે છે તેમના સંતાન તરફથી આર્થિક લાભ થાય. તમારા હરીફ વર્ગ, ઈર્ષા કરનાર તમારા શત્રુ વર્ગથી તમારી મુશ્કેલીમાં વધારો થાય. આ સમય દરમિયાન તમારા જૂના ગ્રાહકો પણ તૂટે.
તમારા સંતાનો જો અવિવાહિત હોય તો વિવાહ લગ્નના પ્રશ્ન ઉકેલાય. જેમના સંતાનો ઉચ્ચ અભ્યાસ કરે છે તેમના સંતાનના પરિણામ સારા આવવાથી ઘરમાં ખુશીનો માહોલ જોવા મળે. જે લોકો પોતાના સંતાનને પરદેશ કારકિર્દી માટે મોકલવા માંગતા હોય તેમની ઈચ્છા પૂર્ણ થાય. જે લોકો અવિવાહિત છે તેમની માટે વિવાહ લગ્નની વાતચીત આવે, વિવાહ કાર્ય ગોઠવાય અને લગ્ન ગ્રંથિથી જોડાય. મેષ રાશિના અને મેષ લગ્નના જાતકોને મોસાળ પક્ષથી લાભ થાય. મેષ રાશિના જાતકો માટે આ સમય તંદુરસ્તીની દ્રષ્ટિએ મધ્યમ ગણાય. બ્લડ પ્રેશરમાં વધઘટ થતી જોવા મળે. વાયરલ ઇન્ફેક્શનથી ખાસ સંભાળવું. પેટ સંબંધી ગડબડો વધે. નકારાત્મક વિચારોથી ખાસ દૂર રહેવું, નહીતર તમે થાક અને બેચેનીનો અનુભવ કરશો. કેટલીક નકારાત્મક ઘટનાઓ તમારી અર્થવ્યવસ્થાને ડહોળી નાખશે. સટ્ટાકીય કાર્ય કરનારને નાણાં ગુમાવવાનો વારો આવે, માટે ખાસ સાવધાની રાખવી. લાંબા ગાળાના રોકાયેલા નાણાં પરત મળે. ભાગ્ય થોડો સાથ આપતું જણાય, પરંતુ પારિવારિક કેટલીક નકારાત્મક ઘટનાઓ પાછી તમારી અર્થવ્યવસ્થાને ડહોળી નાખે. તમે આંતરિક અને માનસિક થાકનો અનુભવ કરશો. મેષ રાશિની સ્ત્રીઓ માટે આ ગોચર કૌટુંબિક તેમજ માનસિક અશાંતિ આપે. જીવનસાથી સાથે મતભેદો રહે અને મન દુઃખના પ્રસંગો બને. જે સ્ત્રીઓ નોકરી કરે છે તેમને આર્થિક પ્રાપ્તિ માટે સતત પ્રયત્નશીલ રહેવું પડશે. વધુ પડતા કામના ટેન્શનને લઈને ડાયાબિટીસ જેવી તકલીફો ઊભી થાય. બિનજરૂરી ખર્ચના કારણે તમારું આર્થિક માળખું ડગમગતું જણાય. અંગત વ્યક્તિ સાથે મન દુઃખના પ્રસંગો બને. મેષ રાશિના બધા જ જાતકોએ નાણાંની લેવડ દેવડમાં ખાસ સંભાળવું. મેષ રાશિના વિદ્યાર્થીઓ માટે આ ગોચર મધ્યમ ગણાય. વિદ્યા પ્રાપ્તિમાં અનેક અવરોધો આવે. કેટલીક શારીરિક તકલીફો તમારા અભ્યાસમાં અવરોધો લાવે. અભ્યાસ અર્થે વિદેશ જવાની ઈચ્છા જે લોકો રાખે છે તેમની ઈચ્છા પૂર્ણ થવામાં ઘણા અવરોધો આવે. જો તમારી જન્મ કુંડલીમાં ગ્રહો બળવાન હશે તો તમને કોઈ તકલીફ વધારે નહીં આવે. તમારી બુદ્ધિ ચાતુર્યનો ઉપયોગ કરી અને શાંતિથી મેષ રાશિ અને મેષ લગ્નના બધા જ જાતકોએ મુશ્કેલીઓનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરવો. કોઈના દોરવાયા દોરવાઈ જવું નહીં. આ સમયમાં રોજ સવારે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રની એક માળા કરવી.